જય માતાજી મિત્રો, તમે જોઈ રહ્યા છો Gujju Parivar ચેનલ યુટ્યુબમાં. આદિશક્તિના સ્વરૂપ એવરત જીવરત માતાના વ્રતની આજે આપણે વાત કરીશું. પુરાણકારોએ પુરાણોમાં અનેક કથા અને વ્રતો આલેખી છે. પહેલાં સંસ્કારી પતિની પ્રાપ્તિ માટે ગૌરી વ્રત, પછી અખંડ સૌભાગ્ય પ્રાપ્તિ માટે જયા પાર્વતી વ્રત, પછી સંતતિ એટલે કે સંતાનની પ્રાપ્તિ માટેનું એવરત જીવરત માતાનું વ્રત અને સંસ્કારી સંતાનો મેળવવા માટે સ્ત્રી એવરત જીવરત વ્રત કરે છે. માતા એવરત જીવરત એ આદ્યશક્તિના જ બે સ્વરૂપ છે. માતા એવરત સંતતિ પ્રદાન કરે છે અને માતા જીવરત સંતતિને દીર્ઘાયુ પ્રદાન કરે છે. આવો આજે આપણે સંતતિ પ્રદાન કરતું માતા એવરત જીવરતની વિધિ અને ઉજવણા વિશે વાત કરીએ. અષાઢ વદ તેરસના દિવસે આ વ્રતની શરૂઆત થાય છે અને અમાસના દિવસે તે પૂર્ણ થાય છે. સૌભાગ્યવતી વ્રતધારી સ્ત્રીઓએ તેરસના દિવસે વહેલા ઉઠી સ્નાન કરી ભગવાન સૂર્યને અથર્ય આપવું. તાંબાના બે કળશમાં શુદ્ધ જળ ભરવું. પૂજા ઘરમાં બે બાજટ પર લાલ કલરનું કપડું પાથરી તેના પર ઘઉંની ઢગલી કરવી. ઘઉંની ઢગલી પર જળ ભરેલા કળશ મૂકવા. કળશ પર નાડાછડી બાંધીને શ્રીફળ મૂકવા. શ્રીફળ પર ચૂંદડી ઓઢાડી ઘીનો દીવો કરી અંતરપૂર્વક પ્રાર્થના કરવી કે હે માતા એવરત જીવરત, હું તમારું અનુષ્ઠાન કરી તમારા વ્રતનો પ્રારંભ કરું છું. મારા ઘરે પધારી મને ધન્ય કરો. માતાની આ રીતે સ્થાપના કરી 2 દિવસ સુધી અખંડ ઘીનો દીવો રાખવો. દરરોજ માતાની પૂજા કરવી અને નૈવેદ્ય અર્પણ કરવું. મીઠા વગરનું મોળું ભોજન કરી એકટાણા કરવા. વ્રતના છેલ્લા દિવસે બની શકે તો ઉપવાસ કરવો. ઉપવાસ ન થઈ શકે તો ફળાહાર કરવો. સતત 3 દિવસ ઘીના અખંડ દીવા સાથે આ રીતે વ્રત કરી અમાસના દિવસે જાગરણ કરવું. રાત્રિ જાગરણ દરમિયાન સતત માતાના નામનું સ્મરણ કરવું અને પ્રાર્થના કરવી. હે મા એવરત, મને વંશવૃદ્ધિ માટે સંતતિ આપો. હે મા જીવરત, તમે મારી સંતતિને દીર્ઘાયુ બનાવો. જાગરણ બાદ ચોથા દિવસના સૂર્યોદય સાથે માતાની સ્થાપનાનું જળમાં વિસર્જન કરવું. ત્યારબાદ પારણા કરી વ્રતની પૂર્ણાહુતિ કરવી. આ વ્રત 5 વર્ષ સુધી કરી પાંચમા વર્ષે તેનું ઉજવણું કરવું. ઉજવણા વ્રતનું આ વિધિ પ્રમાણે છે. ઉજવણું કર્યા વગર વ્રતનું ફળ મળતું નથી. એ વ્રત જીવરતનું વ્રત 5 વર્ષ કર્યા બાદ ઉજવણામાં માતાજીનું સ્થાપન કરવું. બ્રાહ્મણ દ્વારા ષોડશોપચાર પૂજન વિધિ કરાવી પૂજા બાદ 5 પરિણીત સ્ત્રીઓને ગોળણી કરી તેને જમાડવી અને કપડાની પહેરામણી કરવી.
સાથે યથાશક્તિ બ્રહ્મ ભોજન કરાવવું. શાસ્ત્રોક્ત વિધિથી વ્રત કરી તેનું ઉજવણું કરવાથી માતા એવ્રત જીવરત પ્રસન્ન થાય છે અને અવશ્ય ફળ પ્રદાન કરે છે. તો આપણે પણ આ વ્રત કરી માતાને પ્રાર્થના કરીએ કે હે માતા એવ્રત જીવરત, અમને સંસ્કારી સંતતિ આપી તેમને દીર્ઘાયુ પ્રદાન કરો.